સુરતમાં આજે વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. જ્યાં એક તરફ છેલ્લા કેટલાય દિવસોથી સુરતના નાગરિકો તાપમાનમાં સતત વધારો અને કાળઝાળ ગરમીથી પરેશાન હતા, ત્યાં આજે સવારથી ગાજવીજ સાથે શરૂ થયેલા કમોસમી વરસાદે લોકોને આશ્ચર્યમાં મૂક્યા છે. આ અચાનક વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ઠંડક પ્રસરી છે અને ગરમીથી રાહત મળી છે. ખાસ કરીને કામ પર જતા નાગરિકો માટે આ વરસાદ થોડો આરામદાયક સાબિત થયો છે, પરંતુ બીજી તરફ ખેડૂતો વર્ગ માટે આ વરસાદ મુશ્કેલીનું કારણ બની શકે છે. તાજેતરમાં વાવેતર માટે તૈયાર થયેલા ખેતરોમાં પાણી ભરાવાની ભીતિ છે અને તૈયાર પાકને નુકસાન થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહેશે કે આ કમોસમી વરસાદ કેટલો લાંબો ચાલે છે અને ખેડૂતો પર તેનો કેટલો પ્રભાવ પડે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવતા કલાકોમાં હજી સુધી વરસાદ પડવાની શક્યતા છે. નાગરિકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ જરૂર વગર ઘરની બહાર ન નીકળે અને વરસાદથી બચવાની તકેદારી રાખે.